યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 57 ભાગ સાંભળ્યા. આજે આપણે 58મો ભાગ સાંભળીશું, જેમાં આપણે મોક્ષ પ્રાપ્તિના ઉપાય સાંભળીશું. હરિ હે નારદજી, હવે હું તમને નિયમ બતાવું છું, સાંભળો. તપ, સ્વાધ્યાય, સંતોષ, શૌચ, ભગવાન વિષ્ણુની આરાધના તથા સંધ્યોપાસન વગેરે નિયમ કહેવાશે. જેમાં ચાંદ્રાયણ વગેરે વ્રતો દ્વારા શરીરને કુશ કરવામાં આવે છે તેને સાધુ પુરુષોએ તપ કહ્યું છે. તે યોગનું ઉત્તમ સાધન છે. હે બ્રહ્મન, ઓમકાર ઉપનિષદ દ્વાદક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, અષ્ટાક્ષર મંત્ર ઓમ નમો નારાયણાય તથા તત્વમસી વગેરે મહાવાક્યોના સમુદાયનો જે જપ, અધ્યયન અને વિચાર કરે છે તેને સ્વાધ્યાય કહેવાય છે. તે પણ યોગનું ઉત્તમ સાધન છે. જે મૂર્ખ ઉપરયુક્ત સ્વાધ્યાય છોડી દેશે તેનો યોગ સિદ્ધ થતો નથી. પરંતુ યોગ વિના પણ માત્ર સ્વાધ્યાય માત્રથી મનુષ્યના પાપ નાશ થઈ જાય છે. સ્વાધ્યાય દ્વારા સંતુષ્ટ કરેલા ઈષ્ટ દેવતા પ્રસન્ન થાય છે. હે વિપ્રવર, જપ ત્રણ પ્રકારના હોય છે: વાંચિક, ઉપાસુ અને માનસ. આ ત્રણ પ્રકારમાં પણ પૂર્વ પૂર્વ કરતા ઉત્તર ઉત્તર શ્રેષ્ઠ છે.
વિધિપૂર્વક અક્ષર અને પદને સ્પષ્ટ બોલતા રહીને જે મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે છે તેને વાચિક જપ કહે છે. તે સંપૂર્ણ યજ્ઞોનું ફળ આપનારા છે. થોડા મંદ સ્વરમાં મંત્રનું ઉચ્ચારણ કરે ત્યારે એક પદથી બીજા પદનો વિભાગ કરતા જવું તેને ઉપાંશુ જપ કહે છે. તે પહેલાં કરતાં બે ગણું મહત્વ રાખે છે. મનમાં જ અક્ષરોની શ્રેણીનું ચિંતન કરતા રહીને જ તેના પર, તેના અર્થ પર વિચાર કરવામાં આવે છે તે માનસ જપ કહેવાય છે. માનસ જપ યોગ સિદ્ધિ આપનાર છે. જપ દ્વારા સ્તુતિ કરનાર પુરુષ પર ઈષ્ટદેવ નિત્ય પ્રસન્ન રહે છે. તેથી સ્વાધ્યાય પરાયણ મનુષ્ય સંપૂર્ણ મનોરથોને પ્રાપ્ત કરી લે છે. પ્રારબ્ધ અનુસાર જે મળી જાય તેનાથી પ્રસન્ન રહેવું એને સંતોષ કહેવાય છે. સંતોષ વિનાના પુરુષને ક્યાંય સુખ મળતું નથી. ભોગોની કામના ભોગ્ય વસ્તુઓ ભોગવી લેવાથી શાંત નથી થતી, બલકે આનાથી વધારે ભોગ મને ક્યારે મળશે આ પ્રમાણે કામના વધતી જાય છે. તેથી કામનાનો ત્યાગ કરીને ભાગ્યવશ જે મળે તેનાથી સંતુષ્ટ રહીને મનુષ્યએ ધર્મના પાલનમાં તત્પર રહેવું જોઈએ. બાહ્ય શૌચ તથા અંતઃ શૌચના ભેદથી શૌચ બે પ્રકારનું માનવામાં આવે છે. માટી અને જળથી શરીરને જે સ્વસ્થ કરવામાં આવે છે તે બાહ્ય શૌચ છે અને અંતઃકરણના ભાવથી જે શુદ્ધિ છે તેને આભ્યંતર શૌચ કહેવામાં આવે છે. હે મુનિશ્રેષ્ઠ, આંતરિક શુદ્ધિ વિનાના પુરુષો દ્વારા જે નાના પ્રકારના યજ્ઞ કરવામાં આવે છે તે રાખમાં હોમ કર્યા જેવા નિષ્ફળ હોય છે. તેથી રાગ વગેરે સર્વ દોષોનો ત્યાગ કરીને સુખી થવું જોઈએ. હજારો ભાર માટી અને હજારો ઘડા પાણીથી શરીરની શુદ્ધિ કરી લીધા પછી જેનું અંતઃકરણ દૂષિત છે તેને ચાંડાળ જેવો જ અપવિત્ર માનવામાં આવે છે. જે આંતરિક શુદ્ધિ કર્યા વિના માત્ર બહારથી શરીરને શુદ્ધ કરે છે તે ઉપરથી શણગારેલા મદિરા પાત્રની જેમ અપવિત્ર જ છે, તેને શાંતિ મળતી નથી. જે માનસિક શુદ્ધિ વિના તીર્થયાત્રા કરે છે તેમને તે તીર્થ એ રીતે પવિત્ર કરતા નથી જેમ મદિરાના પાત્રને નદીઓ. હે મુનિશ્રેષ્ઠ, જે વાણીથી ધર્મનો ઉપદેશ કરે છે અને મનથી પાપની ઈચ્છા રાખે છે તેને મહાપાતકીઓનો શિરોમણી સમજવો જોઈએ. જેમનું અંતઃકરણ શુદ્ધ છે તે જો પરમ ઉત્તમ ધર્મ માર્ગનું આચરણ કરે છે તો તેનું ફળ અક્ષય અને સુખદ જાણવું જોઈએ. મન, વાણી અને ક્રિયા દ્વારા સ્તુતિ, કથા શ્રવણ તથા પૂજા કરવાથી ભગવાન વિષ્ણુમાં જેની દૃઢ ભક્તિ થઈ ગઈ છે તેની તે ભક્તિ પણ ભગવાન વિષ્ણુની આરાધના કહેવાય છે તથા સંધ્યોપાસન તો પ્રસિદ્ધ છે જ. હે નારદજી, આ પ્રમાણે મેં યમ અને નિયમોને સંક્ષેપમાં સમજાવ્યા. એમના દ્વારા જેમનું ચિત્ત શુદ્ધ થઈ ગયું છે, મોક્ષ તેમની મુઠ્ઠીમાં જ છે એવું માનવામાં આવે છે. યમ અને નિયમો દ્વારા બુદ્ધિને સ્થિર કરીને જીતેન્દ્રિય પુરુષ યોગ સાધનાને અનુકૂળ ઉત્તમ આસનનો વિધિપૂર્વક અભ્યાસ કરે.
તો અહીંયા નારદ પુરાણમાં આપણે 58મો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 59મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે યોગ આસનના વિધિપૂર્વક અભ્યાસ કરીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.